Welcome to Maru Rasodu. આજે આપણે દૂધી અને ટમેટાનું શાક બનાવીશું. આ શાક ખીચડી જોડે ખૂબ જ સરસ લાગે છે ખાવામાં. તો જોઈએ બનાવવાની રીત. દૂધીનું શાક બનાવવા માટે મેં 500 ગ્રામ જેટલી દૂધી કાપીને લઈ લીધી છે અને બે મોટા ટમેટાં આવી રીતે કાપીને લઈ લીધા છે. આપણે કુકરમાં જ વઘારીશું. 2 ટેબલ સ્પૂન મેં તેલ લીધું છે, એમાં રાઈ, જીરું અને મેથીનો વઘાર કર્યો છે. રાઈ કકડે એટલે આપણે ટમેટાં ઉમેરી દઈશું. થોડાક ટમેટાં સતળાય પછી આપણે એમાં દૂધી ઉમેરીશું. આ રીતે આપણે દૂધી ઉમેરીશું. હવે આપણે મસાલા કરી દઈશું. 2 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન હળદર, 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને મિક્સ કરી દઈશું. અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. જો તમે આમાં થોડો ગોળ નાખવા માગતા હો તો નાખી શકાય, આ ટાઈમ પર મેં નહીં નાખ્યો. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરીને 3 વિસલ કરી દઈશું. આ રીતે આપણું શાક બનીને તૈયાર છે. ઉપરથી થોડી કોથમીર ઉમેરીશું તો દૂધીનું શાક બનીને તૈયાર છે. તમે પણ આ રીતથી બનાવજો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.